આ કાર્યક્રમની અંદર એક બાબતની સૌથી વધારે ચર્ચા થઈ રહી છે કે અનંત અંબાણીના એક મિત્રએ એમને એવી એક ભેટ આપી છે જેની અત્યારે સૌથી ચર્ચા થઈ રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીના પ્રી વેડિંગનો કાર્યક્રમ એક, બે અને ત્રણ માર્ચે જામનગરમાં યોજાયો અને એની ભવ્યતા વિશે તમે ઘણી બધી વાતો સાંભળી પણ ખરી. તમે જોયું કે કેટલા બધી મોટી મોટી સેલિબ્રિટીઝ અને એક જાજરમાન અને ભવ્ય કાર્યક્રમ માર્ચ મહિનામાં યોજાયો હતો. દસ એપ્રિલે અનંત અંબાણીની વર્ષગાંઠ હતી અને એ વર્ષગાંઠનો પણ એક જબરજસ્ત કાર્યક્રમ જામનગરની અંદર થયો હતો. પરંતુ આ કાર્યક્રમની અંદર એક બાબતની સૌથી વધારે ચર્ચા થઈ રહી છે કે અનંત અંબાણીના એક મિત્રએ એમને એવી એક ભેટ આપી છે જેની અત્યારે સૌથી ચર્ચા થઈ રહી છે. એ ભેટ કોઈ મોંઘીદાટ કાર નથી, એ ભેટ કોઈ મોંઘીદાટ ઘડિયાળ નથી કે એ ભેટ કોઈ પણ મૂલ્યવાન કોઈ કપડાં નથી, પણ એક અનોખી ભેટ છે. એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, અનંત અંબાણીની દસ એપ્રિલે વર્ષગાંઠ હતી અને એમની વર્ષગાંઠની ઉજવણીનો એમને જામનગરની અંદર જ ભવ્ય કાર્યક્રમ રાખ્યો. એમાં બોલિવૂડની અનેક હસ્તીઓ, સલમાન ખાન સહિતના અનેક સ્ટાર્સ ત્યાં આગળ આવ્યા હતા અને એની અંદર એક સામાજિક કાર્યકર અને રાધા મીરા ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ ભરત મહેરાએ અનંત અંબાણીને એક ભેટ આપી છે અને એ ભેટ અત્યારે સોશિયલ મીડિયાની અંદર સૌથી વધારે ચર્ચામાં છે. ભરત મહેરાએ એમના ઇન્સ્ટાગ્રામ પર પણ આ પોસ્ટ કરી છે. એમણે અનંત અંબાણીને એક પેઇન્ટિંગ ભેટ આપ્યું છે. હવે આ જે પેઇન્ટિંગ છે એ કોઈ સામાન્ય પેઇન્ટિંગ નથી, પરંતુ એમ એફ હુસેનનું આર્ટવર્ક છે. એમ એફ હુસેન કે જે વીસમી સદીના સૌથી પ્રખ્યાત આંતરરાષ્ટ્રીય સ્તરે ખા જાણીતા ભારતીય આર્ટિસ્ટ છે. એમ એફ હુસેન વિશે વધારે કહેવાની જરૂરત જ નથી, કારણ કે એક એવા આર્ટિસ્ટ હતા કે જેમના પેઇન્ટિંગ્સ અમૂલ્ય કહેવાતા હતા. એમનું બે હજાર અગિયારની અંદર નિધન થયું હતું. હવે આ જે પેઇન્ટિંગ જે છે એ સોકોત્રા ડ્રેગન યેમેની વૃક્ષ કહેવાય છે, એના લાકડામાંથી કોતરવામાં આવ્યું છે. હવે આ પેઇન્ટિંગ્સ કેટલા રૂપિયાનું છે એની કિંમત જાણવા મળી નથી અને એ સ્વાભાવિક વાત છે કે જ્યારે અનંત અંબાણીને તમે ગિફ્ટ આપતા હો ત્યારે એની કિંમત ડિસ્ક્લોઝ કરવાનો કોઈ સવાલ જ નથી, કારણ કે એ કિંમત કરતાં એની ભાવના જે છે એ વધારે અમૂલ્ય છે.
પણ જાણકારોનું કહેવું એમ છે કે આ એમ એફ હુસેનની શ્રેષ્ઠ કૃતિ હોવાને કારણે આ એકદમ દુર્લભ અને મોંઘું પેઇન્ટિંગ હશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. તો આ અનંત અંબાણીના મિત્ર ભરત મહેરાએ જે પેઇન્ટિંગ આપ્યું એ સોશિયલ મીડિયામાં અત્યારે સૌથી વધારે ચર્ચાનો વિષય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.